હાથેથી બીટી લીધો છે એમ કહેવાય ને, તમે શું કહો? અને અને સિંગદાણામાં એટલી એનર્જી આવી જાય ને કે બીજું કાંઈ ન હોય તો ચાલે. આજ અમે આવી ગયા છીએ માતાનામઢ, માતાજીના દર્શન કરવા આવ્યા, તો વિચાર્યું દર્શન કરતા જઈને હાલ્યા જઈએ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life With Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ, જય માતાજી અને મહાદેવ હર. મિત્રો, સવારના વાગ્યા છે છ વાગ્યા છે, હજી સાડા છ નથી થયા અને ભગવાનનો દીવો થઈ ગયો. આજે ફૂલ બૂલ કાંઈ હજી નથી લઈ આવી. ધીમે ધીમે છ વાગ્યા છે, હજી તો બહાર ઘણું બધું અંધારું છે. સવારે જલ્દી જલ્દી કરી રહી છું તૈયારી. ચાલો રસોડામાં લાગીએ અત્યારે. તો રસોઈની વાત કરીએ તો અહીં જુઓ, ખીર માટેનું કુકર તૈયાર થઈ ગયું છે, એટલે ચોખા રંધાઈ ગયા છે. હવે દૂધ હવે પડશે. અહીં ગુવારનું શાક હાથેથી બીટી લીધો છે એમ કહેવાય ને, તમે શું કહો? અને એક બટેટું સુધાર્યું છે, સાથે મરચું પણ સુધાર્યું છે. અને હવે કરું છું વઘાર ગુવારના શાકનો. આજ ગુવારની ઢોકળી કે એવું કાંઈ નથી કરું, સાદું શાક બનાવી રહી છું. ખીર, ગુવાર બટેટાનું શાક, રોટલી અને મીઠાઈમાં લાડુ બનાવેલા છે. એટલે જોઉં હવે દાળ ભાતની ઈચ્છા બહુ નથી, કારણ કે બંને જણા અમે એક જ છીએ. અને બીજું તો કાંઈ હોય નહીં. અમે પટેલો જ્યારે શ્રાદ્ધ કરીએ ને તો મોટે ભાગે નિયાણીઓ જ જમાડીએ. બ્રાહ્મણ તો કોઈક જ હવે જમાડતા હો તો ભલે, નકર અમારા વડીલો કહેતા સો બ્રાહ્મણ અને એક નિયાણી. તો સો બ્રાહ્મણને જમાડવાનું આપણી પાસે આપણી પાસે અત્યારે સામર્થ્ય નથી, એટલે આપણે એક નિયાણી જમાડીને પણ ખુશ થઈએ. તો જલ્દી જલ્દી આપણે કરીએ રસોઈ, કારણ કે મંદિરે જઈએ તે પહેલાં રસોઈ તૈયાર કરી લેવાની છે. જોકે અમે ભાગવત સપ્તાહ કરવા પછી શ્રાદ્ધ નથી કરી કરતા, પણ આજ સર્વપિતૃ અમાસ છે ને મને લાગ્યું સાથે સાથે રવિવાર મળી ગયો છે તો ચાલો થોડુંક કંઈક કરી લઈએ. ગાયને જમાડવી છે, મંદિરે પ્રસાદ મૂકવો, ગાય કૂતરાને જમાડી લઈશું અને ભગવાન નામ લઈ લઈશું. સર્વપિતૃ અમાસ છે, પિતૃ અમાસ ખુશ જ છે એવું માનીને આગળ વધશું. ચાલો જલ્દી જલ્દી રસોઈ કરી લઉં, કારણ કે સાત વાગે મંદિરે જઈશ તે પહેલાં રસોઈ તૈયાર કરી લેવી છે.
તો મિત્રો, સવારે જલ્દી જલ્દી વિડીયો ઉતાર્યો, પછી અનુબેન જમવા આવ્યા, બધું કર્યું, પણ વિડીયો પાછો થયો જ નહીં. કાંઈ કાંઈ કામમાં રહી ગઈ. મને એમાં તો આજે સરસ મજાનો બ્લોગ બનાવીશ, બધું કામ કરતી જઈશ અને થતી જઈશ. તો કામ કામમાં કર્યું, પછી આરામ કર્યો, ફોન કર્યા ઘણા. અત્યારે પાંચ વાગ્યા છે અને ઘઉં સુકાવી ગઈ છું. સવારમાં આવી હતી ને ત્યારે તો ચાલો ચાળી લઉં, એ પહેલાં વિચાર્યું કે સુવિચાર લઈ લઉં. થોડુંક મશીનનું કામ હતું એ પતાવ્યું. હવે ઊભે ઊભે જ સુવિચાર લઈ લઉં. તો આજના સુવિચારની જો વાત કરું તો એવી છે કે જીવન ખૂબ જ આપણું નાનું છે, બહુ મોટું નથી, તો એને ગુસ્સામાં કે ચિંતામાં ના વિતાવશો. ખુશ રહો, સકારાત્મક રહો, આનંદમાં રહો. અને જિંદગીમાં તમે કેવું જીવન જીવો છો એના પર કંઈ કહીએ તો એમ કહેવાય, તમે જ્યારે પણ બોલો છો સકારાત્મક રહો, સાથે સાથે તમે કાંઈ પણ બોલો છો અને કોઈને જુઓ છો તો સમજીને વિચારીને જોવાનું, કારણ કે તમારા શબ્દો અને તમારી નજર બે તમારા સંસ્કારનું પ્રમાણપત્ર છે. તમારી નજર ઘણું બધું કહી દે. કોઈની સામે કરડાકીથી જુઓ અને કોઈને તમે લાગણીથી જુઓ, એટલે તમારી નજર છે ને એ તમારા સંસ્કારોનું, તમારા જીવનનું પ્રમાણપત્ર છે. તમારા શબ્દો પણ એવા છે. એક શબ્દ એવો હોય કે કોઈના દિલને ટાઢક આપી શકે અને એક શબ્દ એવો પણ હોઈ શકે કે એવો દજાડી શકે જીવનભર એ ભૂલી ન શકે. કારણ કે કોઈ તલવારના લાગેલા ઘા રૂંઝાઈ શકે પણ શબ્દના ઘા રૂંઝાય નહીં. એટલે શબ્દ અને નજર બંને સંભાળીને જ વાપરવા. ચાલો તો જુઓ, અહીં બાળકો બારે રમે છે ને અવાજે આવે છે. અહીં ઘઉં સવારે સુકાવી ગઈ હતી તો અહીં જો ઢગલો ભેગો કરી લીધો. આમ તો કાંઈ પડ્યું નથી કારણ કે દિવેલ દઈને રાખ્યા છે. આનો પણ વિડીયો નાખ્યો છે ઘઉંને કઈ રીતે સાચવવા. પણ ચોમાસું લાંબુ થયું અને આ વખતે શું છે, કોથળા માટલા થોડાક ભરેલા હતા, પીપ ખાલી નહોતા, એટલે તો મેં કીધું તપાવી લઉં અને લઉં અને હવે પીપ એક ખાલી થયું છે તો એમાં સાચી લઉં. એટલું પેલું ભેગા ભેગું પીપળું એ લેતી આવું. કીધું સુઈ લઈ લીધો એટલે હવે એ બીજી તૈયારી કરીએ. એક પછી એક કાંઈક ને કાંઈક નવું જૂનું ચાલ્યા રાખે. જો આ પછી ખાલી થયું છે તો આમાં ભરી દઉં. ને હવે તો અમે ઠંડી આવશે, વરસાદ એકાદ આવી જાય તો આવી જાય, નહીં તો હવે વરસાદની સિઝન કચ્છ માટે પૂરી થાય છે. કચ્છમાં કહેવત છે કે આયો ભદ્રો અને સજ થયો પધરો, મતલબ ગુજરાતીમાં કે આવ્યો ભાદરવો અને સૂરજ પાદરો થયો. આવ્યો ભાદરવો અને સૂર્ય થયો પાદરો, અને કચ્છી છે આયો ભદ્રો સજ થીંદો પધરો.
તો મિત્રો વાગ્યા છે સાંજના સાડા સાત. સાહેબ આવી ગયા, દૂધ લેતા આવ્યા અને મને લાગે છે હવે વિડીયોનું એડિટિંગ કરું. તો નવરાત્રિ ચાલી રહી છે, તમને માતાના મઢના દર્શન કરાવું. ક્યાંક આપણે કેમ્પ બતાવ્યા તો માતાજીના દર્શન કરાવીએ. અત્યારે તો બહુ ભીડ હશે, પણ હું તમને બતાવું છું ત્યારે બહુ ભીડ નથી. તો માતાના મઢના દર્શન કરીએ, જક્ષના મેળાને પણ જોઈએ અને અલગ અલગ તમને તીર્થધામ બે ત્રણ બતાવી દઉં આજના વિડીયોમાં. તો જો સાહેબ આવી ગયા ને, આજના વિડીયોમાં ક્યાંય દેખાણા નહોતા એટલે બતાવી તો એમ થાય કે હાજરી છે એમની, એમ
ક્યાં જઈએ, હાજરી તો હોય જ ને, આપણે જઈએ ક્યાં?
સાંજ સવારની હાજરી થાય ઘરમાં.
હા બસ.
હે તો મિત્રો તમને બતાવી દઉં માતાનામઢ આશાપુરા માતાજીના મંદિરની પરિસરની એક ઝલક. તો જય શ્રી આશાપુરામાં. અહીં ઘણું બધું બદલાઈ ગયું છે. ઘણા પહેલાં ગયા હો તો જો આ બહારનું સીન છે, મેં પણ હમણાં જોયું. હમણાં હું ઘણા સમયથી નહોતી ગઈ અને આ નવરાત્રિથી એક મહિનો પહેલાં ગઈ છું ત્યારે વીડિયો કરી આવી હતી. અને આવતીકાલે પહેલું નોરતું છે અને માતાના મઢના પદયાત્રીનો તમને વીડિયો આપ્યો. લાખોની સંખ્યામાં ત્યાં પદયાત્રીઓ પહોંચ્યા છે. તો અત્યારે તો અહીંયા આ જગ્યા ખાલી પણ નહીં હોય, પણ તે વખતે એટલું વીડિયો કરી શકે એટલી જગ્યા ખાલી હતી પરિસરની. આપણે નાકાથી અંદર આવી ગયા છીએ. જો કેટલું સરસ થઈ ગયું છે આ યાત્રાધામ, ખૂબ જ વિકસી ગયું છે અને માના પર શ્રદ્ધા પણ લોકોને એટલી જ વધતી જાય છે. દિવસો ને દિવસો લોકોનો પ્રવાહ વધે છે, શ્રદ્ધા વધે છે. એમ કહી શકું કે પગે ચાલનારા આવે છે, પણ સેવા કરનારા પણ અહીંથી વિશેષ હોય છે, જે તમે આગળના વિડીયોમાં જોયું હશે. તો મારી સાથે અમે બધા શું કહેવાય કે સ્ટાફ મિત્રો જ હતા. તો મારી સાથે જે છે તમને આગળ બતાવીશ. જો આવે છે એ દીકરીઓ મારી સાથે હતી, તમને મળાવું અને આગળ બતાવું. અહીં માતાજીના પરિસરનો વીડિયો જુઓ, કેટલું મંદિર સુશોભિત શોભી રહ્યું છે. અંદર દર્શન કરવા જશું એ પહેલાં તમને બહારની ઝલક બતાવી દઉં. તો અમે આવી ગયા છીએ માતાનામઢ, માતાજીના દર્શન કરવા આવ્યા. અંદર તો વિડીયોગ્રાફીની છૂટ નથી, તો કીધું અહીં જો ત્રણેય સખીઓ દેખાય છે. છે તો બધી દીકરી જેવડી, પણ તોય હું કહું સખીઓ હે, એમની સાથે જામે સખીઓ જેવું ને એટલે. અહીં માતાજીની ધજાના દર્શન કરો, અંદર જઈ આવું, દર્શન કરી આવું, પછી નીકળીએ. બાજુનું ગામ છે કોટડા, કોટડા મઠ કહેવાય, ત્યાં જવું છે. તો વિચાર્યું દર્શન કરતા જઈને હાલ્યા જઈએ. સામે જુઓ, હું ના દેખાવ એવો તો હું ઉતાર લઉં છું. હે ચાલો હાલી.
હાલો. તો મિત્રો, અહીં મંદિર બદલાઈ ગયું. આ છે મંદિર યક્ષ બહુતેરા. જક્ષદેવના આપણે મેળે ગયા ત્યારે આ મંદિર તમને બતાવવાનું રહી ગયું હતું. તો ઉપરના તો દર્શન નથી કરી શકતી અત્યારે, મેળાનો માહોલ છે એટલે. પણ અહીં જુઓ, અહીં મેળાનો માહોલમાં થોડુંક રહ્યું હતું તે બતાવી. અહીંથી અમે નીકળ્યા. આ એક બેન અમને મળ્યા હતા, વેરસલ પરથી છે, કેટલા લોકો ઓળખો છો? એમની સાથે મારી વાતચીત થઈ, એમનો વિડીયો રહી ગયો હતો. અમારા નણંદના નણંદના પુત્ર વધુ છે. હમ અને અહીંથી જો મેં તમને બતાવી હતી ને, એ બંગડી લીધી હતી. અને અહીં મને જોઈને એમ થતું હતું કે આ આપણા પોલીસ કર્મીઓ કેટલું ધ્યાન રાખી અને પ્રજાનું ઉપર ચડીને ઊભા છે કે ક્યાંય અજુગતો બનાવ ન બને. આ છે હેતલના મમ્મી હંસાબેન. અમારા ભત્રીજા બહુ હેતલ દેખાય છે ને, કોકિલાને ઊભા છે. એક ઝલક મેળાની જોઈ લો. ત્યારે એક લાંબો વિડીયો પણ થતો હતો અને થોડુંક રહ્યું પણ હતું. તો જેમણે એ વિડીયો ન જોયો હોય આ આના સાથે પણ જોઈ શકશો અને ન જોયો આગળનો વિડીયો જોજો, જેમાં તમને આખો મેળો દેખી શકાશે. મેળામાં બહુ ગીતો ગવાતા હતા એટલે આપણે એ અવાજને મ્યુટ કર્યો. તો અહીં મોટા ચીચોડા સાથે વિડીયો પૂરો કરીએ. તો મિત્રો, આશાપુરા મંદિરની ઝલક બતાવી, માતાના મઠની ને સાથે જક્ષનો મેળાનો થોડોક ભાગ બતાવ્યો. મંદિરનું છે તો ત્યાંય જક્ષને ન પહોંચ્યા, પણ તમને મંદિર બતાવ્યું. અને હવે અહીં કરી છે જમવાની તૈયારી. તો કેમ કહી શકાય, આજે અમાસ છે, આવતીકાલે પહેલું નોરતું એટલે નવરાત્રિ રાખવાનું વિચાર્યું છે. એટલે આજથી જ નવરાત્રિ રખાઈ જાય. એટલે અહીંયા ફરાળ માટે સિંગદાણા ને ગોળ, દેશી ફરાળ. અમારા વડીલો લગભગ જ્યારે ઉપવાસ કરતા, એકટાણા કરતા તો રાંધેલો ફરાળ ક્યારેક જ ખાતા, ગોળ સિંગદાણા ખાતા. અને સિંગદાણામાં એટલી એનર્જી આવી જાય ને કે બીજું કાંઈ ન હોય તો ચાલે. આજ વિચાર્યું એ છે તો અહીંયા સાહેબ કરે છે તૈયારી.
આપણે કરી નાખી તૈયારી. ગોળ ગોળના શું ગધા કરવા હતા. આ જુઓ, બતાવો એમ, બતાવો બતાવો.
શું કે ગંઢા કે ને ઘંગડા કે
ગાંગડા કે એ બધી કરવા હતા એટલા માટે.
એવું તૈયાર કરી રાખ્યું. આજે કાંઈ નથી રાંધવું. અહીંયા મોરૈયો આવી ગયો છે. શું કયો મોરૈયો, શું ભગર, મોરૈયો ભગર. અમે તો સાવ કહીએ ને સુધરેલી ભાષાવાળા સામો કે, બાકી પેલા સાવ જ કહેતા. એટલે આજ બી પેલું કીધું કરીને કે ના ના, આજ આપણે ગોળ ને ભૂતળા ખાશું. કચ્છમાં એને ભૂતળા કે ને ભૂતળી કે એટલે લોકો હસે.
માંડવી કે ઘણા.
માંડવી સૌરાષ્ટ્રની ભાષા છે, કચ્છની ભાષા ભૂતળી. એટલે ઘણા બધા મજાક કરે હશે ભૂતળી, તો ભૂતળીના દાણા ખાય. એ વિડીયોનું કરીશ એન્ડિંગ. કાલે મળું છું સરસ મજાના વિડીયો સાથે. આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક શેર કરવા વિનંતી. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરશો એ જ આશા સાથે આવજો મિત્રો. Bye bye,
કેવું એમ ભૂતળા ને ભૂતળી
Hariom. ભૂતળા ને ભૂતળી તમારી બાજુ શું કહે ફરીથી કહેજો, એ કહી દઉં.
કેવી છે કચ્છીની ભાષા જો.
અને પછી
કચ્છની
કચ્છની ભાષાની મોજ જ કંઈક અલગ છે.
જય માતાજી. અત્યારે તો જય માતાજી હશે, જ્યાં જાઓ ત્યાં જય માતાજી.
તો જય માતાજી, જય માતાજીના નાદ સાથે હરિઓમ, જય માતાજી.